દાહોદના ઝાલોદનગરમાં ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે ભક્તોમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવાઈ રહ્યો છે. ત્યારે આજના ડબગરવાસના રાજા ગણપતિ બાપા મોર્યાની મોચી દરવાજા ડબગરવાસના મિત્ર મંડળમાં મારુતિ ગ્રુપ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવમાં ઝાલોદ ડિવિઝનના DYSP, Jhalod Police Station PSI, Jhalod Police સ્ટેશનના ફર્સ્ટ પીએસઆઈ, સેકન્ડ પીએસઆઈ દ્વારા મંગલમૂર્તિ ગણપતિ બાપા મોર્યાની હર્ષોલ્લાસથી આરતી, પૂજા અર્ચના કરી સહભાગી બન્યા હતા. વિઘ્નહર્તાની આરતી કરી ધન્યતા અનુભવી. પોલીસ પણ ભગવાનના ભક્તિભાવથી સહપરિવાર સાથે આનંદ તો માને છે, પણ તેઓ તેમના કર્તવ્યમાં લોકરક્ષક તરીકે તેઓ ખડે પગે રહે છે. તેઓ જનતાની રક્ષા માટે રાત દિવસ હોય કે તેમના ડ્યુટીમાંથી ક્યારે પણ પીછેહટ નથી કરતા, એટલે તેમણે આપણે આદર્શ અને સન્માન કરી તેમણે આપણે આવકાર્યા છે અને અનેક તહેવારોમાં સહભાગી બને છે. જય ગણેશ ગણપતિ બાપા મોર્યાના નાદથી આખું નગર ગુંજી ઉઠ્યું હતું. Story report by Kishor Dabgar.
Rajshree Apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.